લે રોંભા, આ રોંભા, અલ્યા આ હું એક તો વ્યવહાર કરતા હશે, જ્યાં ના આવે ત્યાં ઘર બંધ જ હોય. એનો આમ તો રાતે આવી જા, હું આમ કરી નાખું ને હું આમ તેમ કરી નાખું ને વ્યવહાર કરશે ને આમ કરશે. શિખર ચો ના આવી જાય, જેમ કોમ હોય ત્યાં ઘરે આવી જાય, ત્યાં ઘરે તો હોતા જ નહીં. શિખર ચો જ્યાં. અલ્યા તારી ઓના હું થયું? ઘર આવડું મોટું મેલીને તે રસ્તા વચ્ચે ઊંઘ્યો. અલે અત્યારે આવા તર્ક. ઓહો, 11, 11:30 થવા આયા તોય હજુ આરે વાકણ ઊંઘી રહ્યા રસ્તા વચ્ચે, ખરાબ તર્ક. અને આરે હું વ્યવહાર કરતા હશે તો વળી આખી રાત મોટી મોટી વાતો કરતા હોય, ઓમ કરી નાખું ને તેમ કરી નાખું. એમાં પાવ આજ તો કલાકાર બોલાવવાનો, અને આવું અત્યાર સુધી હુઈ રહ્યા, હું કલાકાર બોલાવવાના. એ રોંભા, અ રોંભા, અલ્યા તારી રાતે વધારે બોલી બોલીને મરી તો નહીં છે ને? રોંભા, અ રોંભા,
ઓય, પેલી બાજુ નાસ્તો નહીં પહોંચ્યો. બે છોકરાને મોકલ, હોય કે મોકલ, એ બધા બેહી રહ્યા નીકળ.
એ તારો બાય વગર નાસ્તો વેકા લે અત્યારે.
ઓય, જો જો, પેલી લાઈટ બંધ થઈ ગઈ. અલ્યા,
લાઈટ તો બંધ થઈ જાય, દારૂ એ ઉગી ગયો યાર.
આ બધું ચાલુ, લાઈટ ચો બંધ કરી દેવાના આવે?
હા,
ચાલુ કર. હોવા હોવા, એ સીરી જે એ તો બગડેલી, એ હોવા બંધ રહી. અને હરખી રીતે નાચ.
અલ્યા તારી પવન તો હજુ રાતની નવરાત્રી પતી જ નહીં, રાત જ પતી નહીં લ્યો.
અને લાઈનો બૈરોની ને છોકરાની અલગ રાખવાની.
અને ડોહા તો કઈ ગયા હતા?
એ પેલો મસ્તી ચમ કરા? ઓય પકડાય, માર જોડે પકડાય. મસ્તી નહીં કરવાની. હોવા, હરખી જ ના રહેવાનું.
રોંભા, ઓય, હા હે રોંભા,
એ કૂતરું ધોર્યું, જો કૂતરું ધોર્યું પાર છે, એ પેલા ગાય ને એમને પાર છે.
અલે એ કૂતરું હોવા થોડી હોય.
હોવા.
અરે તમને શરમ આવે? આ 12 વાગ્યા ખબર નહીં પડતી લે.
એટલે હું વાત કરો પોપટલાલ, 12 વાગી ગયા?
ના, હજુ 8 જ વાગ્યા, તમે ત્યાં હુઈ રહ્યો. અને આમ તો કે હું કલાકાર લાવી દઉં અમને તેમને, હવે ચેમને લેવા જાઓ કલાકાર?
પોપટલાલ, રાતે 1 વાગ્યા સુધી જાગી રહ્યા તે મને તો ખબર જ નહીં 12 વાગી ગયા.
હા, એટલે હવે નહીં ઉઠવાનું છે?
આ ઉઠ્યો ને. આમ પોપટલાલ, શરમ નહીં આવતી તમને?
હા, મને હાલી શરમ આવો, ખરાબ બપોર સુધી તમે હુઈ રહ્યા ને.
અલ્યા તમે હોય આવીને આ ખાટલો મને હોય લાવી દીધો હોય, ઊંઘાડી દીધો. હમણાં હોય રસ્તામાં ટ્રેક્ટર બેક્ટર આવ્યું હોય તો મારા ઉપર ના ચડી જાય, હું મરી ના જોત.
ઓહો, એટલે
અને આ નવરાત્રીનું પછી કોણ આયોજન કરશે?
મુએ તમને ઊંઘાડે નહીં.
તાન હું તો ઊંઘ્યો તો.
હવે તમને ખબર નહીં, તમે ચોકન ઊંઘ્યા, તમે જજો ઘેર જઈને દાંતન બાતન કરવાનું કરો.
તમે ફટાફટ આ ખાટલો લઈને આવો અને હું જાઉં. હાલત મોટું મોટું કરી દઉં.
એટલે રોંભા આગેવાન, તમે ખાલી નવરાત્રી ના વખત તમારે
હો, અલે આ લેતા આવો ને, કોઈ એમાં નહીં મરી ગયો.
ખાલી એક વખત નવરાત્રી નું આયોજન કરવા માંડે, એમાં તો ખાટલાય ઉપડાવવા માંડે. લ્યો અમન.
જો રામભાઈ, તમે મંદિરે ગમે તે આયોજન કરો ને, મંદિરે ગમે તે કોમ કે હોય ને એ કરશું. પાછી આ ઘેર આવીને વાંકણ ખાટલા બાટલા નહીં ઉપડાવવાના હોય ને ખરગાઈ મેલ્યું બધું.
ત્યાં પોપટલાલ એમાં એક ખાટલો લાયા કોઈ એમાં નહીં નવાઈ કરી નાખી તમે.
તે પણ તમારે ઘરે તો કોમ ના કરવાનું હોય તને.
પણ પોપટલાલ તમારે આવી મસ્તી ના કરાય, તે ટીકન જઈને ઊંઘારાય મને.
અલ્યા મેં નહીં ઊંઘ્યા તમે, હું આવ્યો ત્યાં નીકળે જ ઊંઘ્યા હતા તમે.
સાચું કયો?
ઉવ્વ.
તો મને કોને એક ઊંઘાર્યો?
હવે એ તો તમને ખબર,
ઓહો, તો રાતે હું જ્યો ચી રીતના કે કોઈ હું મોચાન પગ તો આયા નહીં.
હવે એ તો મને થોડી ખબર હે કે હું તમારા જોડે વાર રાખવા જોડે ઉભું રહેવું તમારા.
હું આય ઊંઘ્યો તો મન લાગે પેલા છોકરા વાય રમતા હતા ને રાતે, એમને જ મસ્તી કરેલી. પેલા કારુભાન છોકરો ને પેલા બીજા બે ત્રણ જણના છોકરા હતા, એમને મસ્તી કરેલી તો એક મેલ્યા ખાટલો.
એટલે આખો ખાટલો તમારો અહીં ઉપાડી નહીં લઈ જાય તો તમે હહતા નહીં. આમ પા કે હું આયોજન કરું, હું આયોજન કરો તમે?
પણ પોપટલાલ રાતે 1 વાગે ઊંઘ્યા હતા, તમને નહીં ખબર?
હા પણ આયોજનમાં પેલું કર્યું તમે એમ કેજો.
કલાકારને ફોન કરી દીધો, ટેક બનાવ્યો તાન.
હા તમે રોડ વચ્ચે સ્ટેજ બનાવ્યો તો નાખો.
એ તો પણ હું પેલા લઈ ગયો તો છોકરો એટલા ઊંઘ્યો તો કોઈ.
હા એટલે એ કઈ સ્ટેજ બનાવે તો અમે ચોકમ બનાવીએ ગયો.
એ કલાકાર હાલ જ આવશે, ઉભા હું આવું હાલ જ
હવે તમે હાલ ઉઠ્યા કલાકાર છે ને ઉઠવાનો હતો. હેડો આવો જલ્દી આયોજન કર. હકોના ખાટલા ઉપાડી ઉપાડી રસ્તા ઉપર મેલ્યા તો ખબર પડતી નહીં. અને બને મોટા આગેવાન કેટલા જ્યાં લે
આવ્યો. હા ચાલો.
એટલે ચોકન જવાનું છે?
આ હોવા જુઓ પેલો કલાકાર આવે ને પછી જવાનું આપડે.
એટલે જે કલાકાર છે ના આવે પણ
કલાકારનો ટાઈમ થઈ ગયો આવવાનો, હાલ જ આવશે.
એવું હોય.
હા હેડો તો આપણે મોતો ટાઈમ બેસીએ હોય ચાલ.
આબા દેતા ને હવે
બેહો. આ ગોદરું કોઈ નાખ્યો તારો મોતો
તારો કે હોય ઉપર રાખો કે
વાહ રાખો.
ગુજરું ગુજરું પાછો
કલાકાર આવે એટલે પાછળવાનું હોય.
ના ના પાથરીને મેલું હારું તૈયારીઓ કરી હારી. બસ
બેહો.
આય
કલાકારને કઈ નહીં કીધું, આમાં આવતો જ હશે, ટાઈમ આલેલો હોય ને.
એટલે વહેલું કેવું તું થોડું
વહેલું જ કીધું હ. અમે કલાકાર રહ્યો ને વહેલા કીધું ને તો થોડો મોરો આવે એટલે મેં વહેલું જ કીધું, કલાક વહેલું કીધું તું.
એ સારું કર્યું આમ તો. લ્યો
તાન ના હજુ મોરો આવે.
અલ્યા તારી ઘર બાજુ કીધું તું એમને.
એ કલાકાર આ બાજુ, આ બાજુ,
અલ્યા તારી હું વાયન ગોતતો જ તો.
આમાં કાપવાનું આપણા ઘર હોય.
આવો.
કેવું શાંતિ?
બસ શાંતિ શાંતિ.
તકલીફ તો નહીં પડી ને બાપ?
જે બાજુ ના ના આપણે કોઈ તકલીફ ના પડે.
ગાડી લઈને આવે ગાડી તાન.
ના, આ પેલા ઊંટ લારી આવતી ને તો એમાં બેસી ગયો હું.
વાહ કલાકાર વાહ, તો તો તમારી પ્રગતિ વધારે થયેલી હો.
બહુ આ તો ગામનો પ્રોગ્રામ નહીં કરતો હું યાર.
તાન
આ તો તમારે શરમે કરવો પડે, બાકી હું દેશ વિદેશમાં જ કરવાના.
હા હા, ઊંટ લારી લઈને જ જવાનું નહીં?
અમેરિકા ગોલ્ડન સિલ્વર એ બાજુ કરું.
એટલે ઊંટ લારી લઈને જવાનું. હા
હા ના ના, આ તો આવતી ને 2 કિલોમીટર તો બેસી ગયો.
ના સારું કહેવાય.
લે યાર, આપણે વચ્ચે બાજુ પ્રોગ્રામ હોય એક કિરણ એમ કહેજો.
ઓય હેરો, પેલા ઘરે આવીને બેહો તો ખરા. પેલા આમાં ઓ
અરે હેરો પાણી પાણી પીએ નહીં. હો
બેહો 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 બેહો, હું પાણી ભરતા આવું. પોપટલાલ, એ પોપટલાલ ગોડા થઈ ગયા ગો.
એ રોંભા, એટલે અરે કલાકાર આ કારીગર
હા
હા
કારીગર નહીં એ પોપટલાલ, આ કારીગર નહીં, આ તો દેશ વિદેશમાં ચાલવા વાળો કલાકાર હ.
એવું હોય એમ?
તાન
અમેરિકા ગોલ્ડન સિલ્વર
તો
અરે ખાલી હું બૂટ પહેરે ના ચપ્પલ પહેરે તમારો કારીગર.
એ આ ચપ્પલ ખાલી એમના ડટતો જ 5 લાખ નો.
જો આ
ના ના, ખરો ખરો કારીગર તમારો, ખરો કારીગર.
તાન યાર કારીગર નહીં, કલાકાર.
એમ નહીં.
યાર ખોટું લાગશે, ખોટું લાગશે આમ રહું
પણ રોંભા
બહુ ના લે, ગોડા થઈ જાવ પોપટલાલ તમે તો. હા
આ ભાઈ મગજ નહીં,
આ ભાઈ ના હે ને થોડું થોડું હોય ને તે જતું રહેલું.
મગજ નહીં,
મય મય મય
કશો વાંધો નહીં. હું એ તો એકલીથી ગયે ને એટલે થઈ જાય હાજુ.
મય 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 એવું થઈ જાય હો.
ઓહો ઓહો
બેહો બેહો પોપટલાલ, હું પાણી પલાવું.
કર દઉં કર દઉં, હરખું કર દઉં.
હા અત્યારે એટલે માઇક ડીજે બીજે થા ને
હા હાલત કર દઉં. આ તો મારા યાર કમ્પ્લીટ હોય ઓનલાઈન.
ઓનલાઈન.
રોંભા,
આ જો આ ચાલુ ચોપ,
હા
છે તમે મીડિયો મેલી મીડિયો તો એ કે ગા દે.
ના
આ ચોપ ચાલુ કરું ને મુવાની એટલે આજુ ચાલુ થઈ જાય.
હા ચાલુ થઈ જાય.
જો
હા
થઈ ગયું.
જબર બોલો,
હા જો આ ભાઈ મગજ લાવી દઉં,
કોનમાં પડદા પર અવાજ થોડો ઓછો રાખો.
મગજ લાવી દઉં, મગજ. હા
હા બસ, હા મગજ લાવી દો.
મગજ લાવી દઉં. ભાઈ થોડું ગઈ લો એટલે મગજ આવી જાય.
એ એ એ એ એ કારીગર કારીગર, ચપ્પલ કાઢો ફોય ફોય.
હા હા
કારીગર નહીં યાર, કલાકાર હું.
આ કલાકાર કલાકાર
હા ચપ્પલ
ચપ્પલ તો બહાર કાઢો. હોવા
બરોબર બરોબર, ખરા કારીગર ખરા તમે યાર.
તે અરે હું સ્ટેજ ઉપર યાર બધું પહેરીને જ ચડું.
પણ ચપ્પલ કાઢવા પર આ તો મોચો કહેવાય.
અરે હવે આ તો ખા ચાર પાય કહેવાય મને, ચાર.
હોવે હા એટલે જ ને.
રોંભા મસ્ત કારીગર લાયેલા તમે હો, ખાલી મસ્ત એક નંબર કારીગર.
હા તમે ખાલી ગીત જોજો વાપરો.
આ ભાઈના ચેરનું મગજ જતું રહ્યું
એને હમણાં 2 મહિના થયા.
તો આવી જાય હાલત. તો એક જ સોંગમાં તો આવી જાય હાલત.
હા તે ગાવાનું ચાલુ કરી દો તમે.
એ ગણપતિ આયો બાપુ, રીતિ સીધી લાયો.
અરે અપર આપડે ગણપતિ નહીં મગજ લાવવાનું.
રોંભા સ્લો મોશન ગા, સ્લો મોશન.
શું કીધું?
આ ભાઈ તમારી મજાક ઉડાડે હ, ગોડો હતો હોવે કે આ તો કે સ્લો મોશન અને ગણપતિ નું નહીં ગાવાનું આપડે ત્યાં ભાઈ મગજ લાવવાનું.
હા એમ નહીં, એમ નહીં, તમે શું ગણપતિ કહેતા હતા? અલ્યા કોઈ પણ કલાકાર હોય ને તમને ના ખબર કહી દઉં, પેલા ગણપતિ બિહારવા પડે.
એ વાત સાચી. હા તે આમાં આનું મગજ.
હો એટલે હવે ગણપતિ બેસી ગયા. હવે હું ગીત ગાઉં બરોબર, એટલે મગજ આવી જાય.
હા ગીત ગો. હા જબ્બર ગાજો.
એક નંબર કારીગર લાયા બાચી હો, એક નંબર.
તમે ખાલી વાપરો તો ખરા, પણ પોપટલાલ શું હ હ કરો.
હા, અભરાવો અભરાવો તમે તારે.
ચાલુ ચાલુ કરો.
આ ભાઈ મગજ નહીં તો એ પ્રમાણે સોંગ ગયું એમ કશું વાંધો નહીં.
નહીં જ નહીં. આવો આવો,
એ પાગલોને હાજા કરો રે, એ પાગલોને હાજા કરો રે, માતાજી તમે વેલા આવો રે.
તમે તો જબ્બર કહો.
રોંભા, તમે કારીગર જબરો લાયા હો બાચી.
હા,
આ હા કલાકાર, આ
અલે આ કારીગર નહીં, કલાકાર. અલે
કારીગર ને ગાવાનું કેમ હું બધા બોલાવતા આવું લેવો?
હારું, અને કારીગર ના કેતા કલાકાર કેજો.
હારું, બધા બોલાવતા આવું.
હા, એ ગામ ચાલુ કરો,
Hello mike check, hello હેલો.
ચાલુ કરી દો.
જોહન આજે પેલા ભાઈ મગજ આવી ગયો ને, કારણ કે હું ગીતો જેવા ગાઉં યાર, મગજ આવી જાય ભલભલા નહીં.
જબ્બર વાગા હું. એ ભાઈ તો આવો હાલ જ. એ ભાઈ બધા બોલાવા જો.
હા ચમ એટલે અત્યારે પ્રોગ્રામ રાતે?
હોવ, પ્રોગ્રામ તો રાતે પણ થોડું જોવું પડે કે કેવું ગાય કલાકાર.
હા તો એક કામ કરો, તો પાણી ભરતા હો, કારણ કે મારે પાણી બહુ જોવે.
હોવ,
એટલે ઓહો હા મગજ આવી જાય તો ભાઈ હું ગાય ને એટલે ખટક રાખજો, પછી જમણવાનું કરજો ફટાફટ એમ, કારણ કે મને ભૂખ વધારે લાગે.
હાલ જ ભલાવું. હા
પણ ચાલુ પ્રોગ્રામમાં યાર ગોઠિયા ખાવાના થાય મારે. કેટલા રેલે આવ્યા.
લ્યો,
કોઈ પણ વસ્તુ હું મંગાવું ને એટલે તમારે ફટાફટ લાવી દેવાની, કારણ કે એક જગ્યાએ પર મેં એમ કીધું કે મારે ભૂખ લાગી, ગોઠિયા ખાવા પડશે.
એવું
તે એક જણો આવ્યો ને તો મારા બે દોટ પાડી દીધા, તો હું હજુ ગોઠિયા જ ખાઉં. હાજુ એટલે ખટક રાખવાની.
દોત પાર દીધા એટલે તો ગોઠિયા જ ખોન તાન તાન.
દોટ નતા પાડે યાર, દાઢે પાડી દીધી.
હા, દાઢીઓ પાડી દીધી.
દોટ પડ્યા હોત તો વાંધો ના હોત, તો હું ગામ કમ્પ્લીટ કરતો.
હા, પાણી પી લ્યો પેલા. હાલ જ હમણાં આવશે હો પેલા. હોવ,
કોણ આવા?
અમાર જે હોય.
એટલે આપણો પ્રોગ્રામ ચાલુ કરી દેવો એમ.
હવે ચાલુ કરી દે, હું હાલ જ આવી જાઉં.
સારું સારું.
હોદવે નળિયો આમ નાખીને જતી રહે, આમ
ચલાબા
હે હાલે ના, મગજ તો નહીં જતું રહ્યું એકલું.
ચલા ચલાબા ચલાબા, તમે જોવો તો ખાલી રોંપા એવો કારીગર લાયા ને બાકી
હા કરો. હા હા, હાલો કારીગર શીરાનો
પેલો કલાકાર એવો લાયા ને બાકી તમે જુઓ તો ખબર પડે તમને.
એમને તમે ચમ આવો આટલો બધો એમ કે કારીગર કે કલાકાર કઈ ખબર પડતી ને? હા
કલાકાર હે ને પણ જેવો લાગે ખબર, કારીગર જેવો લાગે યાર, કારીગર જેવો.
હા,
તમે યારો ખાલી મારે જોવા યારો ખાલી ખબર પડે.
હાલો કારીગર હતી પણ હું હોય એ કલાકાર કે કારીગરમાં હું હોય એમાં કઈ પૂંછડું હોય કે બે સેંકડો માથા અહીં નથી તમે આવતા આવો.
ચાલો બા, પેલી તો વાત એ કલાકાર હે, ઘરેલો કલાકાર હે.
હા હા, તેવું આ તો આપણે કૈરાન રીતે કૂદે જવું એ ગા.
અને
હા, કૈરાનું આપણે જૂનું જૂનું.
પણ વાપરો કે પેલા રસોયા નહીં આવતા રસોયા એ કે કાપુ કભર નાખીને આયા, અને મુએ તો બૂટે પહેરાઈ ગયા, ચપ્પલ પહેરીને આયા,
હા હા, તેમાં હું વાતો ચંપલ પહેરે આવાય એમ તો.
અને એ પા તૂટી ગયેલો.
હા, એ નહીં, પણ આટલું બધું આવું ચમ આવે? તમને એમ કેવું હોય, કારીગર આવ્યો કલાકાર આવ્યો?
કલાકાર પણ મને કારીગર જેવો લાગે એટલે આવું આવે.
આપણે ગમે તે હોય, સાદો સિમ્પલ હોય તો કલાકાર જ કહેવાય. કોઈને આપણે મજાક ઉડાડાય, કારીગર હોય, કલાકાર હોય.
આમ તો હું મજાક ના ઉડાડત, પણ મને આવું ચમ આવ્યું ખબર?
હા, ચમ આવે?
પાવ એ કલાકાર કે ખબર કે હું અમેરિકા સિલ્વર ના ગોલ્ડન ના એકમ પ્રોગ્રામ કરવા જાઉં.
હા, એટલે અમેરિકા.
અને બીજું અને રે આવ્યો અમે ખબર ઊંટલારીમાં આવ્યો, ઊંટલારીમાં.
હા, હમ આવ્યો. ઊંટ લારે.
તમે જો વિચારમાં પડી જાઓ ખાલી યાદો મારે એક જણના.
એટલે તારી આ કલાકાર ને જોવો પડશે, કેવો કલાકાર. તમે અહીંયા તૂટી ગયા, મારે આવું હવે કલાકાર ને જોઈ હવે આવું જ આવે ને યાર.
જો જો મેં ખાલી વખત તમારી વાત કીધી એમાં તમને હું આવ્યું ને
તમે કે ઊંટ લારીને બેહીને આવીને ચંપલ તૂટેલા, કઈ ખબર પડતી ને, પણ કલાકાર ના જુઓ.
મારે હેડો ખાલી મારે હેડો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.